અત્યારે ગરમીની સિઝન ચાલે છે, સાથે સાથે બાળકોનું વેકેશન પણ છે. વેકેશનમાં બાળકોને ખુશ કરવા માટે અને વેકેશનને યાદગાર બનાવવા માટે આજે આપણે બનાવીશું royal mango falooda. Royal mango falooda એટલે કેરીમાંથી બનતી વાનગી, જે બાળકોને ખૂબ જ પ્રિય હોય છે. તો ફાલુદા બનાવવાની શરૂઆત સંગીત પછી. સૌપ્રથમ આપણે ચિયા સીડ્સને પાણીમાં પલાળી દઈશું. હવે આપણે સૌથી જરૂરી ફાલુદા માટેની સેવ તૈયાર કરીશું. સેવ તૈયાર કરવા માટે આપણે 3 કપ પાણી લઈશું અને 1 કપ જેટલો મકાઈનો લોટ ઉમેરીશું. હવે તેને બરાબર મિક્સ કરીશું, જેથી કરીને લમ્સ ના રહે. લમ્સ એટલે ગઠ્ઠા. હવે તેને ગરમ કરીશું. ઘટ થાય ત્યાં સુધી આપણે ધીમા તાપે એને હલાવતા રહીશું. આવી રીતે ઘટ થાય ત્યાં સુધી હલાવતા રહીશું. 10થી 15 મિનિટ સુધી સતત આવી રીતે હલાવતા રહેવું. સતત 15 મિનિટ સુધી હલાવ્યા બાદ તેને અડધી મિનિટ સુધી ઠંડુ થવા દઈશું અને સંચામાં લઈ સેવો પાડીશું. કપડાથી પકડવાથી હાથ બળશે નહીં. હવે આપણે એને ઠંડા પાણીમાં કાઢીશું.
આ સેવોને ઓછામાં ઓછી 30 મિનિટ સુધી ઠંડા પાણીમાં રહેવા દેવી. સેવ ઠંડી થાય ત્યાં સુધી આપણે કેરીને કટ કરી દઈએ. કેસર કેરી ના હોય તો તમે બદામ, રાજાપુરી અથવા તો આપુસ કેરી પણ લઈ શકો છો. ફાલુદા બનાવવા માટે પહેલાં રૂહ અફઝા શરબત નાખીશું. ત્યારબાદ તેમાં કેરીના ટુકડા, 2 ચમચી ચિયા સીડ, ત્યારબાદ તેમાં ઘટ કરેલું દૂધ નાખીશું. હવે તેમાં ઠંડી કરેલી સેવ નાખીશું. ત્યારબાદ તેમાં દૂધ નાખીશું. છેલ્લે તેને કેરીથી સજાવી દઈશું. મેં આમાં ખાંડ નાખી નથી, તમે તમારી જરૂરિયાત પ્રમાણે ખાંડ નાખી શકો. રોયલ મેંગો ફાલુદાનો સ્વાદ માણવો હોય તો આવી જાઓ ડેડીઝ કિચનમાં. અને જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ શેર કરો, લાઈક કરો ને સબસ્ક્રાઈબ કરો.